નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર આમોદ ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ મુજપુર ગંભીરા બ્રિજ મહીસાગર નદીમાં દુર્ઘટનામાં મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિ પાઠવી છે. જ્યારે જે લોકોને નદીમાંથી રેસ્ક્યુ કરી કાઢવામાં આવે છે તેમને જલ્દી સ્વસ્થ સારા થાય તેવી પ્રાર્થના કરી હતી. જંબુસર આમોદથી પસાર થતા ઢાઢર નદીના બ્રિજને લઈને ટૂંક સમયમાં નવીનકરણની મંજૂરી મળે તેવી સરકારમાં પ્રોસેજર ચાલી રહી છે તેમ જણાવ્યું. ટૂંક સમયમાં ભરૂચથી જંબુસર ફોર લેન ટ્રેકની સાથે તમામ બ્રિજ, જેમ કે ઢાઢર નદીનો બ્રિજ, નાહિયેર ખાડીનો બ્રિજ, ભૂખી ખાડી અને કંપનીના સહિત તમામ બ્રિજોની કામગીરી શરૂ કરવામાં આવશે તેવી પણ ખાતરી આપી. ઢાઢર નદીના બ્રિજને લઈને તમામ લાગતા વળગતા અધિકારીઓને તપાસ કરી યોગ્ય કામગીરી કરવા માટે તેની ઉપર તાત્કાલિક રિપેરિંગ કામ કરવાની સૂચના આપવામાં આવી હતી.
ગતરોજ મુજપુર ગંભીરા બ્રિજ પર જે ઘટના બની છે તે ખૂબ જ દુઃખદજનક છે. હું એ ઘટના પ્રત્યે ખૂબ જ દુઃખ વ્યક્ત કરું છું. પરિવારના જે લોકો મૃત્યુ પામ્યા છે એ તમામ આત્માઓને ભગવાન શાંતિ આપે, એ આત્મા ખૂબ ભગવાનના પાસે રહે અને એ આત્મા ખૂબ શાંતિ પામે એવી આજના દિવસે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું. વિશેષમાં જે ઢાઢર નદી પરનો જે બ્રિજ છે એના વિશે પણ અત્યારે જે ચર્ચા ચાલી રહી છે ત્યારે હું આશ્વાસન આપું છું કે ટૂંક સમયની અંદર આ ચાર માર્ગીય જે નેશનલ હાઈવે રોડ છે એ સરકારમાં અત્યારે મંજૂરીના પ્રત્યે અત્યારે એ ચાલી રહ્યું છે, સરકારમાં એ ફાઇલ ચાલી રહી છે, ત્યારે ટૂંક સમયમાં આ ચાર માર્ગીય રોડને મંજૂરી મળવાની છે અને એ કામ ચોમાસા પછી શરૂ થવાનું છે. તો જંબુસરથી ભરૂચ વચ્ચેના જેટલા જે બ્રિજો છે, રોડ છે, એ તમામ એને શરૂ કરવામાં આવશે અને ટૂંક સમયમાં આ કામ ચાલુ થશે. તો આ જે બ્રિજ છે એને અનેકવાર સરકારમાં રજૂઆત પણ કરી છે, સરકારે એનું ધ્યાન પણ લીધું છે. કલેક્ટર સાહેબના ઓફિસે એમની અધ્યક્ષતામાં અનેકવાર આની પણ ચર્ચા થઈ ચૂકી છે અને કલેક્ટર સાહેબે પણ આને ખૂબ ધ્યાનપૂર્વક લઈને આ ટૂંક સમયમાં એનું સારકામ થાય અને ચાર માર્ગીય રોડ પણ વહેલો ચાલુ થાય એવી સરકારમાં અત્યારે કામગીરી ચાલી રહી છે.